Navsari શહેરના વોર્ડ નંબર 13ના દશેરા ટેકરી વિસ્તારમાં નવી પાણીની લાઈન નાખવા જતા જૂની પાણીની લાઈનમાં ભંગાણ પડવાથી મોટાભાગના વિસ્તારના લોકોને પાણી ન મળતા હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. Navsari શહેરના વોર્ડ નંબર 13ના સરસ્વતી મંદિર નજીકના વિસ્તારમાં પાલિકા દ્વારા પાણીની નવી લાઈન નાખવાની કામગીરી દરમિયાન નવી લાઈન નંખાયા પહેલા જૂની લાઈન તૂટી જતા હજારો લીટર પાણી વેડફાઈ ગયું હતું અને ત્યાંના રહીશોને પાણી ન મળતા તેમણે પાણી મુદ્દે તકલીફ વેઠવાનો વારો આવ્યો હતો. ત્યારે આ મુદ્દે ત્યાંના માજી નગરસેવક વિજય રાઠોડ દ્વારા પાલિકા તંત્રની અણઘડ કામગીરીની પોલ ખોલવા સાથે આ પ્રકારની કામગીરીનો વિરોધ કરવામાં આવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે હાલના આધુનિક યુગમાં રિલાયન્સ અને અન્ય મોટી કંપનીઓ તેમજ ગેસ કંપનીઓ જે રીતે ખાડા ખોદી અને પોતાની લાઈનો નાખે છે, તેવા મશીનોથી આ પ્રકારની કામગીરી કરવામાં આવે અને પાલિકાના નિષ્ણાત એન્જિનિયર તેમજ નકશાઓને સાથે રાખી અને કામગીરી કરવામાં આવે તો મોટા ખાડાઓ પડતા પણ અટકે અને નુકસાન પણ અટકે. પરંતુ પાલિકા તંત્ર આધુનિક યુગમાં પણ આ રીતની કામગીરી કરી અને તોડફોડ બાદ તેને રિપેરિંગ કરવાના કામોમાં પણ ભ્રષ્ટાચાર કરતું હોય તેવું લાગી રહ્યું છે.
Navsari મહાનગરપાલિકાના વોર્ડ નંબર 13 અને Navsari મહાનગરપાલિકા દ્વારા અત્યારે હાલમાં નવી પાણીની લાઈન નાખવામાં આવી છે. કામગીરી સારી છે, લોકોને વર્ષો પુરાણી જૂની લાઈન કાઢીને નવી નાખે, પણ એનાથી ઉલટો જે જૂની લાઈન કાર્યરત હતી અને જે તે એજન્સીવાળા જે કામ કરી રહ્યા છે, કોઈ પણ જાતનું નોલેજ વગર ને કોઈ પણ જાતના નગરપાલિકાના ટેકનિશિયનને બોલાવ્યા વગર પોતાની મનની મરજી મુજબ જેમ ફાવે તેમ ખોદવા લાગી જાય. અને આજે વહેલી સવારે સરસ્વતી માતાજીના મંદિરની સામે પીવાની પાણીની મેન લાઈન તોડી મૂકી જેસીબીથી. એના લીધે લાખો લીટર પાણી વહી ગયું. તો આવું ને આવી કામગીરી એ બહુ સારી નહીં કહેવાય. એટલે મારે કહેવાનું કે આ જીઓ, રિલાયન્સ કંપની વાળા જો પેલો અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખે ને એવી મશીનરીનો જો ઉપયોગ કરતા હોય, તો હવે આજે ટેકનોલોજી કેટલી આગળ વધી ગઈ છે, તો આનો આવો કોઈ ઉપયોગ કરીને નગરપાલિકાને, મહાનગરપાલિકાને જેટલું ઓછું બર્ડન પડે અને નુકસાન થાય એ રીતની કામગીરી કરવી જોઈએ કે નહીં? કેમ કે આ તો ખરેખર થોડા થોડા દિવસે પાણી, આ લાઈન લાગતા થોડા દિવસ રૂરલ પોલીસ સ્ટેશન પાસે તોડી નાખ્યા, ત્યાં રિપેરિંગ કરી, હવે આજે મંદિરે કરી, એટલે આજે આખો ભાગ પાણી વગરનો રહ્યો. એટલે આ કામગીરી બરાબર નહીં કહેવાય ને. આના માટે ટેકનિશિયન સાથે લઈને આ કામગીરી કરવી જોઈએ, કે આ ઘોર બેદરકારી છે. હા, રોડ તો અત્યારે જ બન્યો, આ 6-7 મહિના થયા અને હારા રોડને ખોદી મૂક્યો ને આ સરસ્વતી મંદિર પાસે તો એક જ લેર માર્યો તેવી આ ખોડાઈ ગયો. એટલે આ રીતે ખોટો પ્રજાના ટેક્સના પૈસાનો વેડફાટ નહીં કરો, પ્રોપર ચેનલ જોઈને કામગીરી કરો તમે.
Bureau report, NTC News, Navsari.